મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. દાહોદમાં ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ દાહોદ પધારે તે પહેલા જ ભાજપમાં ભડકો જોવા મળ્યો છે. દાહોદ તાલુકાના લીમડાબરા ગામના ભાજપ સમર્પિત માજી સરપંચ કોંગ્રેસમાં જોડાયા છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય વજેસિંહ પણદાની આગેવાનીમાં કોંગ્રેસમાં જોડાયા હતા અને માજી સરપંચ સહિત બસો જેટલા કાર્યકર્તાઓ પણ કોંગ્રેસમાં જોડાયા છે. જો કે આજે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા દાહોદ સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં પધારવાના હતા. તે પહેલાં જ ભાજપમાં ભડકો જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ સહિત માજી સરપંચ કોંગ્રેસનો ખેસ ધારણ કરી કોંગ્રેસમાં વિધિવત રીતે જોડાયા છે. ધારાસભ્ય વજેસિંહ પડદાની આગેવાનીમાં બસોથી વધુ જેટલા કાર્યકર્તાઓ કોંગ્રેસમાં જોડાયા છે. ભાજપમાં મોટું ગાબડું પડેલું જોવા મળી રહ્યું છે. દાહોદમાં મોટી સંખ્યામાં ભાજપ સમર્પિત માજી સરપંચ સાથે બસો જેટલા કાર્યકર્તાઓ કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો છે અને કોંગ્રેસમાં જોડાયા છે. સુરેશ કાપડિયા સાથે bureau report, Today Gujarati News.